મૂકને રીતિકા, શું માંડ્યું છે તે? હા, આખો દિવસ બસ ફોન ફોન ફોન. અહીંયા કોણ આવ્યું છે, કોની પરિસ્થિતિ કેવી છે? અરે હું ક્યારનો ઊભો છું, તે જોયું નહીં મારી સામે?
અરે આ બધું શું કહો છો તમે? હવે આને તરત જ બસ મારી ઉપર ચડી ગયા, બોલવાનું શરૂ કરી દીધું. એવું થોડી હોય.
તો શું કરું? જો હજી પણ આ કોણ છે?
અરે ખાલી મને રિપ્લાય કરવા દો.
ના ના, રીતેશ કોણ છે?
અરે ફ્રેન્ડ છે મારો.
અરે શું ફ્રેન્ડ છે મારો? રીતિકા, કેટલા ફ્રેન્ડ છે તારા? હા હા, બધા ફ્રેન્ડને આખો દિવસ મેસેજ મેસેજ મેસેજ, આના સિવાય બીજું કોઈ કામકાજ કરે છે કે નથી કરતી તું ઘરમાં?
અરે તમને શું થઈ ગયું છે? હવે તમે છે ને સવાર સવારમાં મારું મૂડ નહીં બગાડો.
અરે ગઈકાલે સાંજે પણ મોડી રાત સુધી તું વાત જ કરતી હતી. મેં ત્યારે પણ તને પૂછ્યું હતું કે કોણ છે, તો કહ્યું કે મારો ફ્રેન્ડ છે. મતલબ કે ફ્રેન્ડની સાથે આટલી બધી વાતો કરવાની જરૂર શું છે એ કે ને મને તું?
અરે મારું આખું ગ્રુપ છે ફ્રેન્ડ્સનું, અને ગ્રુપ છે ને જો હું ખાલી એક કલાક સુધી બી નહીં જોઉં ને તો એમાં આટલા બધા મેસેજ આવી જાય, તો વાંચવામાં વાર તો લાગે ને. વાંચો પછી એ લોકોને રિપ્લાય કરું, કેટલી વાર લાગે. તો ફોન આપ મને, મારે હજી વાંચવા.
નથી આપવો ફોન. ગ્રુપને રિપ્લાય આપવા માટે સમય છે તારી પાસે? તારો હસબન્ડ તારી પાસે 2 મિનિટ શાંતિથી બેસે તો એની સાથે વાત કરવાનો સમય નથી. હા, અને કયા ફ્રેન્ડ્સની તું વાત કરે છે ને કયું ગ્રુપ તારું? જોયું છે મેં તારા ગ્રુપને, ઓળખું છું ઘણા બધા લોકોને, કેવું ગ્રુપ છે, કેવા લોકો છે અને શું શું ભવાડાઓ કર્યા છે ગામમાં. એટલે તું છે ને આ બધાનો સાથ અને સંગાત છોડી દે ને તો સારું છે આપણા માટે.
બસ હા દેવાંગ, તું છે ને મારા ફ્રેન્ડ્સ માટે કંઈ કહેતો નહીં. મારા ફ્રેન્ડ્સ કેવા છે એ મને ખબર છે.
એક નંબરના લુખ્ખા છે, બદમાશ છે.
બસ. અરે કંઈ પણ બોલે છે તું. રીતેશ છે ને સાચું જ કહેતો હતો તમારા માટે. એણે મને પહેલાં જ કીધું હતું કે જોજે તને છે ને દરેક વાતમાં એ ટોકટોક કરશે, એવો જ છે. પણ મેં જ એની વાત ન સાંભળી.
મતલબ કે રીતેશ તને સારો લાગે છે, સાચો લાગે છે. હા, તારો હસબન્ડ તને તારા માટે કંઈક બે શિખામણ આપે છે તો એ ખરાબ થઈ ગયો. હા, તું કે ને શું ખોટું કહી રહ્યો છું? તારે મને સમય આપવો જોઈએ કે પછી તારા ફોનને? હા, તારા માટે હું જરૂરી હોવો જોઈએ કે તારો ફ્રેન્ડ રીતેશ? તું જ કે ને.
અરે પણ તું કમ્પેરિઝન કરે જ છે શું કામ?
હા તો કરું જ ને, કેમ ના કરું કમ્પેરિઝન? હા, તે જ કમ્પેરિઝન કરવાની શરૂ કરીને તે જ કહ્યું ને કે રીતેશ મને આમ કહેતો હતો, રીતેશ મને તેમ કહેતો હતો. મતલબ કે તારો રીતેશ અને હું તારી લાઈફમાં આવ્યો એ પહેલાનો બધી વાતો કરે છે.
જો બસ. હા,
નથી ગમતું મને. હું પણ તને એ જ કહેવા માંગુ છું કે જો બસ હવે છે ને સ્ટોપ થઈ જા. અહીંયાથી માણસે પાછું વળી જવું જોઈએ, પણ નહીં, જ્યારે હોય ત્યારે બસ મારું ફ્રેન્ડ, મારો ગ્રુપ, રિપ્લાય. અરે કેટલું કરવું છે તારે આ બધું? હા, આ ઘરમાં ધ્યાન દે ને બધું.
ઘરમાં હું બધું ધ્યાન આપું જ છું, અને સવારથી બધું કામ પતાવીને જો મને ટાઈમ મળે ત્યારે હું મારું ફોન હાથમાં લઉં તો એ પણ તમને નથી ગમતું, તો હવે મારે પછી શું બોલવાનું હોય?
સવારમાં ટાઈમ મળે ત્યારે જ ફોન હાથમાં લઈ રહી છે. જાણે એવી રીતના તું મને વાત કરે છે કે ફોન છે ને જીવન જરૂરિયાતની વસ્તુ છે. આ ફોન નહીં મળે તો તું જીવી નહીં શકે, જેવી રીતે ઓક્સિજન.
એવું જ છે ને તારા માટે.
તો ફ્રેન્ડશિપ તો એવી જ હોય ને. હવે તમને શું જોઈએ છે કે મારા લગ્ન થઈ ગયા એટલે હું મારી ફ્રેન્ડશિપ જ મૂકી દઉં, બધા સાથે વાત કરવાનું જ બંધ કરી દઉં?
વાત કરવા સુધીની વાત નથી. આ ઘણી વાર તું બાનાઓ કાઢી કાઢીને ફરવા જાય છે ને, મને એ વાતની પણ ખબર છે. તારે ગ્રુપમાં જવું જ છે તો પછી મને વાત કરી શકે કે ના કરી શકે? મારી સાથે તો સરખી રીતના વાત નથી કરતી, મને તો કંઈ કહેતી પણ નથી કે તું કઈ જગ્યાએ જાય છે, ક્યાં જાય છે, કઈ મીટિંગ છે. પણ નહીં,
કેવી રીતે કહું? તમે મારી વાત માન્યા છો કોઈ દિવસ?
કેવી રીતે માનું? પણ તું જ કે ને, મને તો જરાય ગમતું નથી કે તું તારા ફ્રેન્ડ સર્કલ સાથે વાતચીત પણ કરે, તો મળવા જવાની પરમિશન તો ના જ આપું ને.
બસ તો પછી એટલે જ પછી મારે ખોટું બોલીને જવું પડે છે.
તું બોલીને જવું પડે છે,
તમને નથી ગમતું, મમ્મીને નથી ગમતું, કોઈને ગમતું નથી, તો મારે શું મારી લાઈફ માટે વિચારવાનું જ નહીં? અરે મારી પણ કોઈ પર્સનલ લાઈફ છે.
ના જ વિચારાય. કઈ પર્સનલ લાઈફની વાત કરે છે તું? લગ્ન કર્યા પછી મારી લાઈફ એ તારી લાઈફ છે, તારી લાઈફ એ મારી લાઈફ છે, અને આપણે જેને આપણા પરિવારનો વિચાર કરવાનો હોય, નહીં કે આવા બધા આવારા લોકોનો. અને જો રીતિકા, હવે જેને તને સાફ શબ્દોમાં મારે ભારે મન સાથે કહેવું પડે છે કે જો તને આ ઘરમાં પોસાતું હોય ને તો શાંતિથી રહે, બાકી આવી રીતના તું આખો દિવસ ફોન, વિડીયો કોલ, તારા ફ્રેન્ડ્સ અને બધા લોકોની જે વાતો કરે છે ને એ પણ બંધ કરી દેજે. મને એ નથી જોઈતી. અને જો એ ના થાય એમ હોય ને તો ઘર છોડીને જઈ શકે છે તું.
અરે તમે કેવી વાત કરો છો? એટલે હું મારી ફેમિલી અને મારા ફ્રેન્ડ્સમાંથી કોઈ એક વસ્તુને ચૂઝ કરું? શું કામ? મારી કોઈ પર્સનલ લાઈફ નથી? મેં તમને કોઈ દિવસ પૂછ્યું કે તમે ક્યાં જાઓ છો, કયા ફ્રેન્ડ સાથે જાઓ છો, ક્યારે આવશો? હું તમને કોઈ વાત ઉપર ટોકટોક નથી કરતી, તો તમને પણ કોઈ હક નથી મને બધી વાતમાં ટોકટોક કરવાનું.
ઠીક છે, વિચાર કરી લેજે.
કરી લીધો.
રીતિકા, રીતિકા,
હા હા ભાભી બોલો ને, કાન સંભળાય જ છે મને.
કેટલી બૂમો પાડી રસોડામાંથી, શું કરે છે તું?
એક મિનિટ. હા,
હવે એમાં એક મિનિટ.
શું છે? શું બોલો છો?
શું બોલું છું? રસોડામાંથી ચાર વખત તને અવાજ કર્યો કે રીતિકા, રોટલી કરી નાખ, મારે બહાર જવું છે. આ લોટ બાંધીને રાખ્યો છે ક્યારનો.
ભાભી અત્યારે મને છે ને ઘણું બધું કામ છે, હું કંઈ નહીં કરું.
ઘણો શું કામ કરે છે તું ફોનમાં એ કહીશ?
અરે મેં છે ને ઓનલાઈન એક વસ્તુ ઓર્ડર કરાવી છે, તો હમણાં આવતો જ હશે.
હા, તો એ આવશે તો દરવાજે જ ઊભો રહેશે ને, ત્યારે જઈને લઈ આવજે.
અરે ના, એ લોકો છે ને આ સોસાયટીની બહારથી જ ફોન કરશે, એટલે મારે અહીંયા નેટવર્કમાં તો રહેવું પડે ને એમ.
રસોડામાં ફોન સાથે લઈને જઈએ ને તો નેટવર્ક તો ત્યાં પણ આવતું જ હશે.
અરે કિચનમાં નેટવર્ક નથી આવતું, મને ખબર છે ને.
હે ભગવાન! રીતિકા, તને કોઈ વાત સમજાય છે કે નહીં? તારે ઘરના કોઈ કામ કરવા જ નથી. આ જ્યારે જોવો ત્યારે ફોન લઈને બેસી જાય છે બસ.
ભાભી તમને શું પ્રોબ્લેમ છે મારાથી?
પ્રોબ્લેમ તને છે, મને નહીં. લગ્ન થઈ ગયા છે તારા, ઘરના કોઈ કામમાં તારું ધ્યાન છે?
જુઓ, મારું ધ્યાન હોય જ છે. અત્યારે આ ખાલી મેં રોટલી કરવાની ના પાડી દીધી તો તમે મને એટલું બધું સંભળાવવાના?
સંભળાવું જ ને, આખા ઘરના બધા જ કામ હું કરું છું, તું આખો દિવસ ફોન લઈને બેસી રહી છે. તને ખબર છે ને તારા ફોનના કારણે ઘરમાં કેટલા ઝઘડાઓ થાય છે? તો તું સુધરતી કેમ નથી?
અરે, હું કંઈ બગડેલી નથી કે તમે મને સુધારવાની વાત કરો છો. હવે મારું બી એક ફ્રેન્ડ સર્કલ છે, તમારું નથી તો એમાં હું શું કરું? મારા ઘણા બધા મિત્રો છે, તો શું મારે ફ્રેન્ડશિપ મૂકી દેવાની?
મેં તને ફ્રેન્ડશિપની વાત કરી જ નથી. તારા ફ્રેન્ડ સર્કલ સાથે તારે જે કરવું હોય એ કર, પણ આ લગ્ન કરીને ઘરમાં આવી છો ને તો ઘરનું પણ ધ્યાન રાખવું પડશે. અને આ પાર્સલવાળો આવે છે ને, તો એક કામ કર, મને ફોન આપી દે, હું સામેથી લેતી આવીશ. આમ પણ હું બહાર તો જાવ જ છું.
ના, હું તમને ફોન આપી દેત, પણ હમણાં છે ને મારી એક ફ્રેન્ડનો ફોન બી આવશે, તો મારે એની સાથે થોડીક વાતો કરવાની છે. એ કંઈ પ્રોબ્લેમમાં ફસાઈ ગઈ છે, તો મારી સાથે એને વાત કરવી છે.
રીતિકા, તું ખોટું નથી બોલતી ને? આ ક્યારેક ક્યારેક મને શક જાય છે કે તું જે આ પાર્સલની વાતો કરે છે, જે ફ્રેન્ડ્સની વાતો કરે છે ને, એ ખોટી હોય એવું લાગે છે.
એટલે તમે કહેવા શું માંગો છો?
તું સમજી નહીં? તું આટલી પણ તો નાદાન નથી ને કે મારી કોઈ વાતને સમજે નહીં. અરે, કોઈ પણ છોકરીના લગ્ન થઈ ગયા હોય ને તો પછી એને એનો જીવ છે ને આ ફોનમાંથી કાઢીને ઘરમાં લગાવવો જોઈએ, પણ આપણા ઘરમાં તો ઉલટું છે. મહારાણી જ્યારથી પરણીને આવ્યા ને ત્યારથી ફોન લઈને બેઠા છે.
અરે, તમને બધાને વાંધો શું છે મારાથી? મને તો એ ખબર નથી પડતી. હું ઘરનું કામ તો કરું જ છું ને. અરે,
કરે છે ને? વેરી ગુડ. તો જા, અત્યારે જઈને રોટલી બનાવી નાખ, આગળની વાત આપણે આગળ કરીશું.
અત્યારે મારી પાસે ટાઈમ નથી, મેં તમને કહી દીધું ને. હવે મારી સાથે તમે ખોટી મગજમારી નહીં કરો.
કેમ ખોટી મગજમારી ન કરું? હું પણ માણસ છું, આખો દિવસ ઘરના કામ કરીને હું પણ થાકી જાઉં છું. મેં સાંભળ્યું સવારે તારો અને દેવાંગભાઈનો ઝઘડો થતો હતો ને મને બધી ખબર છે. તને આટલું આટલું બોલે છે, આટલું તારા મગજમાં નાખે છે, તને સમજાતું નથી?
શું સમજુ હું? અરે, એ તો મને એમ બોલે છે કે તારે ફોન જ નહીં ચલાવવાનો. મારું ફ્રેન્ડ સર્કલ હું મૂકી દઉં તો એ લોકોને કેવું લાગે કે લગ્ન થઈ ગયા? અરે, એ લોકોને તો એવું લાગે ને કે કદાચ એના સાસરિયાવાળા એને અમારી સાથે ફરવા નથી આવવા દેતા, તો તમારા લોકોનું નામ ખરાબ થાય કે નહીં? એટલે મારે જવું પડે છે.
ભલે થાય, અમારું નામ ભલે ખરાબ થાય, અમને કોઈ ફરક નથી પડતો. જો આ મમ્મીજીને બે દીકરા હતા, બંનેના લગ્ન થઈ ગયા છે. હવે તારા ફ્રેન્ડ સર્કલ શું વિચારે અમારે નથી વિચારવાનું. અને છે ને, સારી વહુ બનતા શીખ. સારી ફ્રેન્ડ બનીને સારી વાત છે. કોઈ સાથે ફ્રેન્ડશિપ રાખવી, વાત કરવી, બધું જ સારું છે, પણ પોતાના ઘરનું પહેલા વિચારવું જોઈએ.
હા, તો હું ઘરનું વિચારું જ છું. હવે મારે છે ને તમારા આ બધા ભાષણ નથી સાંભળવા. તમે તમારું ભાષણ તમારી પાસે રાખો. અને કહી દીધું, અત્યારે મારી પાસે ટાઈમ નથી. તમારે રોટલી કરવી હોય તો કરો, નહીં કરવી હોય તો નહીં કરો. તમારે જ્યાં જવું હોય જાઓ.
હા, તો ઠીક છે.
મારે કંઈ નથી કરવું.
હા તો વાંધો નહીં, હું પણ તારા ભાગની રોટલી નહીં બનાવું. તારે જમવું હોય ને તો જાતે બનાવી લેજે, સમજી?
કંઈ વાંધો નહીં, હું ઓનલાઈન ઓર્ડર કરી દઈશ.
ઓનલાઈન? અરે કઈ પૈસા કઈ ઝાડવા પર નથી ઉગતા, એના માટે મહેનત કરવી પડે છે. આ દેવાંગભાઈ અને અશોક આખો દિવસ કામ કરે ને ત્યારે ઘરમાં પૈસા આવે છે, સમજી?
તો પછી રોટલી કરી દો ને. તમે જ કહો છો કે હું તારા ભાગની રોટલી નથી કરવાની, તો મારી પાસે બીજો કોઈ રસ્તો જ નથી, મારે ઓનલાઈન જ ઓર્ડર કરાવવો પડશે.
ખરેખર ખરેખર આજે મને સમજાઈ ગયું કે આ ફોન છે ને એ કેટલો હેરાન કરી શકે માણસને. આ તારી બરબાદીનું મૂળ છે, યાદ રાખજે. કોઈ દિવસ આ ફોનની પાછળ છે ને તું હેરાન થઈ જવાની છે.
કંઈ વાંધો નહીં, હું મારું જોઈ લઈશ. અને તમે શું કહો છો કે હું ઘરમાં ધ્યાન આપું ને ઘરના લોકોને પહેલાં મહત્વ આપવાનો હોય, હું એવું નથી માનતી. હું એ માનું છું કે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી બંને તમારા માટે એક જ. અને મારા લગ્ન તો હવે થયા, ફ્રેન્ડ્સ તો મારા નાનપણના છે, તો એ લોકોને કેવી રીતે મૂકી દઉં? અને હા, મને મારા ફ્રેન્ડ્સ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. એટલે તમને જો મારી વાત નહીં સમજાતી હોય ને, તો મને તમારા લોકોની જરૂર નથી. મારા માટે મારા ફ્રેન્ડ્સ વધારે ઇમ્પોર્ટન્ટ છે.
વાત કરવી જ નકામી છે આની સાથે.
તો નહીં કરો ને વાત, કોણ કહે છે? હા, ઓર્ડર આવી ગયો. હેલો.
ઘરના કામ તો પતી ગયા હશે ને? આ નહીં પૈતા હોય તો મારે મદદ કરવા જવી પડશે. ખબર નથી પડતી કે બે વહુ છે છતાં પણ આ કામ કેમ રહી જાય છે? મોટી વહુને થોડુંક ધ્યાન રાખવું જોઈએ અને નાની વહુને એને મદદ કરાવવી જોઈએ, પણ આ બેમાંથી એકેય સમજે એવા નથી. કોને સમજાવવા એ ખબર નથી પડતી. મને તો લાગે છે આજે નહીં તો કાલે આ બંનેને નોખા કરશું ને તો જ ખબર પડશે કે ઘર કેમ ચાલે અને કેટલી વિશે સો થાય.
મમ્મીજી, કોની સાથે વાતો કરો છો એકલા એકલા?
મારા અંતરાત્મા સાથે વાત કરું છું. હા બોલ, શું કામ હતું?
એટલે?
એટલે કે શું હોય, ઘરની બળતરા હોય. આ એના સિવાય મારે કાંઈ છે બીજી વાત કે હું મારા અંતરાત્મા સાથે વાત કરું? પણ આ તું કેમ અહીંયા આવી? આ બધું કામ પતી ગયું છે?
બધું પતી ગયું છે અને આમ નામ ચાલશે ને તો આખું ઘર પતી જશે.
આમનામ ચાલશે ને આખું ઘર પતી જશે? વળી એવી કઈ વાત થઈ કે આખું ઘર પતી જાય એમાં?
મમ્મીજી, આ તમારી નાની વહુ છે ને, એને કામ કરવું બિલકુલ ગમતું નથી. ખબર નહીં આખો દિવસ શું કર્યા કરે છે, ભગવાન જાણે. મારો આખો દિવસ બસ ફોન લઈને બેઠી રહી છે. કામનું કંઈ કહીએ ને તો બાના પર બાના કરે છે. જો એને સમજાવો કે આમ નહીં ચાલે.
હું સમજાવું કે તું એની જેઠાણી છે તો તારે એને સમજાવવી જોઈએ. આ ડોસીઓની વાત આજકાલ કોઈ માને છે વહુ કે હવે માને?
એટલે
એટલે એમ કે કદાચ તું મોટી બેન બનીને એને પ્રેમથી બાજુમાં બેસાડીને સમજાવે કે સતત મોબાઈલ લેવો સારો નહીં, થોડુંક ઘરમાં ધ્યાન પણ આપવું જોઈએ. હા, મોબાઈલે તો લોકોનું જીવન બરબાદ કર્યું છે, પણ આને કોણ સમજાવે રીતિકાને?
જો મમ્મી, એને સમજવું તો પડશે, આજે નહીં તો કાલે. આમ નામ રહેશે ને તો ઘર ભાંગશે, એનું પણ અને સાથે સાથે આપણા બધાનું પણ. સમજો, એક વ્યક્તિ ઘરમાં આડોડાઈથી ચાલે ને એટલે ઘરમાં ઝઘડાઓ વધે, લોકો છે ને એકબીજાથી ગુસ્સે રહે, એકબીજા સાથે વ્યવહાર એનો ખાટો થઈ જાય અને આમ ને આમ એકબીજાથી બધા દુશ્મન બની જશે.
જાણો છું કે આમનામ પરિસ્થિતિ રહી તો બધા એકબીજાના દુશ્મન બની જશું. પણ હવે આ વાત દેવાંગને ખબર છે કે નહીં કે એની ઘરવાળી એના ગયા પછી સતત મોબાઈલમાં પડી રહી છે? આ કોની સાથે વાત કરતી હશે, કોની સાથે હા ફરવા જતી હશે? ઘણી વખત તો કીધા વગરની ઘરની બહાર પણ જતી રહી છે.
મમ્મીજી, જો ખરેખર એના જીવનમાં શું ચાલે છે ને એ ખબર નથી, પણ એટલી જરૂર ખબર છે કે એ છોકરી છે ને લગ્ન કરીને એવું વિચારતી જ નથી કે મારા લગ્ન થઈ ગયા છે. એ તો બસ એવું જ વિચારે છે કે મારા જેવું આ દુનિયામાં કોઈ હોશિયાર નથી, મને જ બધી ખબર પડે છે. પણ એવું તો ન હોય ને મમ્મી.
પણ આ તારા જ કારનામા છે. આ નવી નવી લગ્ન કરીને આવી ત્યારે એને કામ કરવા નહોતી દેતી કે હજી નવી છે, નવી છે, નવી છે. આ તારા જ બધા લાડ ને કોડ બધા બોલે છે. તું કહેતી હતી કે મારી દેરાણી છે તો મારી નાની બેન છે, ત્યારે કહેતી હતી ને કે કામ કરાવ અત્યારથી તો એને ઢપ પડશે કે ઘરમાં કેવી રીતના રહેવું.
વાત તો સાચી છે તમારી, 100%ની વાત છે કે મારે ઢપ પાડવી જોઈતી હતી, પણ મને શું ખબર કે આવું કંઈ થશે એમ. જો મમ્મીજી, હું એને વધારે કંઈ કહીશ ને તો એને ખોટું લાગી જશે, કારણ કે હું જેઠાણી છું. પણ તમે તો સાસુ છો, તમે ધારો એ કરી શકો. મહેરબાની કરીને એને સમજાવો કે આવું ને આવું ચાલશે ને તો ખોટી એ બદનામ થઈ જશે. કુટુંબ સમાજમાં કોઈને ખબર પડશે કે આટલો બધો ફોનનો યુઝ કરે છે ને તો લોકો ખોટી વાતો કરશે. ભલે એના મનમાં કાંઈ હશે કે નહીં હોય, પણ લોકો આ વાતને નહીં માને.
મીરા, તું ચિંતા ન કર. હવે આ બધી વાત તે મને કીધી જ છે, તો હવે રીતિકાને કોઈ સમજાવવાનો પ્રયત્ન નહીં કરીએ. સીધા આપણે દેવાંગને કહેશું અને દેવાંગ જ એને સમજાવી શકશે. કેમ કે એ દેવાંગની પત્ની જો દેવાંગનું ન માને એવું તો બને જ નહીં. એટલે હું આ દેવાંગને બોલાવું છું અને બધી વાતનો ફોડ પાડું છું અને કહી દઉં છું કે જો એને આટલો બધો મોબાઈલમાં જ ઇન્ટરેસ્ટ હોય તો પછી એક કામ કરો, એને થોડા દિવસ પિયર મોકલી દો, પછી ખબર પડે કે કેવી રીતના મોબાઈલ યુઝ થાય છે. સાંભળ મીરા, હવે તું કોઈ વાતની ચિંતા કરમાં. દેવાંગનું નહીં માને ને તો હું વેવાઈને ફોન કરીને કહીશ કે આ સતત ફોનમાં પડી રહી છે, પણ અત્યારે હું દેવાંગ સાથે વાત તો કરું એટલે આ વાતનો નિકાલ આવશે થોડો. હો.
હા હા સુરેશભાઈ, આવું છું હમણાં, તમને મળું છું.
હા દેવાંગ,
હા, ફોન કરું પછી. હા તમને. હા, ના ના, કંઈ નથી, મારા મમ્મી આવ્યા છે તો થોડી વાર રહીને નીકળું છું અને નીકળું એટલે ફોન કરીશ. હા ચાલો, ઓકે, thank you. શું છે મમ્મી, શું?
દેવાંગ, આ જેટલું કામમાં ધ્યાન આપે છે અને આટલો વ્યસ્તતા જેટલો આ કામ પ્રત્યે તું બતાવે છે ને, એની સાથે ને સાથે આ થોડોક સમય કાઢ અને ઘરમાં થોડુંક ધ્યાન દે તો હા મારે બળતરા કરી ઓછી થાય ઘરમાં.
મમ્મી, ઘરમાં તો હું ધ્યાન આપું જ છું ને. છતાંય કઈ બાબતે કચાશ રહી ગઈ છે જણાવો ને મને.
શું હોય દીકરા, ફક્ત ને ફક્ત ઘરમાં મને એક જ વાતની બળતરા છે કે આ દેરાણી જેઠાણી સંપીને રહે ને તો સારું. મીરા તો બહુ સારી છે સ્વભાવની, કામઢું છે અને કામકાજે કંઈ ચિંતા નથી, પણ આ તારી ઘરવાળી રીતિકાને થોડુંક સમજાવ ને બેટા. હા, એક જ છતના નીચે, હા, જોઈન્ટ ફેમિલીમાં રહેવું ને એટલે બધાની વાતને ધ્યાનમાં રાખીને, બધાને જે ગમે છે, જે રીતના રહે છે એ બધી વાતને ધ્યાનમાં રાખીને એને અહીંયા ઘરમાં રહેવું જોઈએ.
સમજુ છું મમ્મી કે રીતિકા જે રીતે ઘરમાં બધાની સાથે વર્તન કરે છે, આખો દિવસ મોબાઈલમાં પડી રહે છે અને પોતાના ફ્રેન્ડ સર્કલમાં આવારા લોકોની સાથે હરે છે ફરે છે, આ બધી બાબતોથી પ્રોબ્લેમ છે ને.
તો પછી
મમ્મી, મેં આજે સવારે જ એની સાથે વાત કરી, એને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ એ તો મારી સામે પડી. મને કહેવા લાગી કે મારા મિત્રો સાથે વાતચીત કરું છું એમાં ખોટું શું છે, મારી લાઈફનો એક પાર્ટ છે. જુઓ મમ્મી, હવે હું પણ કંઈ કંઈને કંટાળી ગયો છું. શરૂ શરૂમાં તો મને એવું હતું કે રીતિકા લગ્ન કરીને ઘરમાં આવશે ને તો ઘરની રીતભાત, ઘરની બધી વસ્તુઓ જોઈને બધી વસ્તુ સમજી જશે, પણ નહીં, મને લાગે છે કે આ બધી બાબતોમાં હું જ ખોટો હતો મમ્મી.
પણ બેટા, તું તો એનો પતિ છે અને જો પતિની વાત પત્ની ન માને તો ગામ અને સમાજ બધા જ વાતો કરશે.
ગામ સમાજની તો ઠીક છે મમ્મી, મને તો ઘરના લોકો વાતો કરે ને એ પણ નથી ગમતું. તમે જ વિચાર કરો ને મમ્મી, રીતિકા આ રીતે બહાર જાય, પોતાના ફ્રેન્ડ સર્કલ સાથે હરે ફરે, તો તમે જ કહો ને આપણે શું વિચાર કરવાનો આમ?
એ તો તકલીફ છે બેટા કે હવે રીતિકાને જે છૂટ આપી છે અહીંયા આવ્યા પછી એ બધી આપણને નડે છે. મોબાઈલ જીવનમાં જરૂરી છે કે જીવન જીવવાનો એક પાર્ટ પણ કહી શકાય ને તો પણ કંઈ ખોટું નથી, પણ મોબાઈલની સાથે ઘરમાં પણ ધ્યાન આપવું, ફેમિલીમાં ધ્યાન આપવું, વ્યવહારિક કામમાં ધ્યાન આપવું એ પણ મહત્ત્વનો પાર્ટ છે ને.
હા, પણ મને લાગે છે કે મારા જીવનમાં કદાચ આવી બધી બાબતો જ લખી હશે, હેરાન થવાનું જ લખ્યું હશે.
શું કામ હેરાન થવાનું લખ્યું બેટા?
અમુક સમયે આપણે આપણા લેખ આપણી જાતે લખવા પડતા હોય છે.
તો શું કરું મમ્મી હું? તમે જ કહો ને. એને સમજાવવાનો પ્રયત્ન કર્યો. આજે તમે કહ્યું હતું એ પ્રમાણે મેં એને થોડુંક વધારે કડક શબ્દોમાં પણ કહ્યું કે તને અહીંયા પોસાતું હોય તો રહેજે, નકર તું આ ઘર છોડીને બહાર જઈ શકે છે. તો એણે સામે મને પ્રત્યુત્તરમાં શું કહ્યું ખબર છે? કે વાંધો નહીં, હું મારા ફ્રેન્ડને ક્યારેય છોડવાની નથી, તમારે જે કરવું એ કરી લેજો. હવે તમે કહો મમ્મી, આ નફ્ફટાઈની તમામ હદો વટાવી ચૂકી છે.
પણ આ બધી કમિટમેન્ટ રીતિકાનું કહેવું એવું છે કે લગ્ન પહેલાં કરી હતી કે હું ઘરમાં કામ નહીં કરું, હું આરામ કરીશ અને બહાર રખડવા જઈશ, પાર્ટીઓ કરીશ, તો આ બધી વાત ખોટી?
સાચી છે આ વાત, મેં કહ્યું હતું એને. પણ મમ્મી ત્યારે ત્યારે બધું લિમિટેશનમાં હતું. મને નહોતી ખબર કે લગ્ન પછીના જીવનમાં આ બધું છે એ લિમિટ બહાર વયું જશે. હું તો એ સમય પણ અજાણ હતો મમ્મી. મને હતું કે મેનેજ થઈ જશે અને મેનેજ કરવાનો પ્રયત્ન પણ કરું છું, પણ નથી થઈ રહ્યું હવે. મમ્મી, બધી બાજુ ફસાઈ ગયો છું. એક બાજુ મારો પરિવાર છે અને બીજી બાજુ મારી પત્ની. નથી હું મારા પરિવારને ખુશી આપી શકતો કે નથી મારી પત્નીની સામે ખુશીથી રહી શકતો. તમે જ કહો ને, હું શું કરું મમ્મી આમાં?
જાણો છો બેટા કે તારી હાલત પણ સુડી વચ્ચે સોપારી જેવી થઈ છે, પણ ચિંતા ન કર. હા, સમય જતાં હું માનું છું કે બધું ઠીક થઈ જશે.
ઠીક છે, હું બહાર કામ પતાવું છું.
હા બેટા.